નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોકસભાનો માહોલ વચ્ચે ડોક્ટર હેમાંગ જોશી જેઓ યુવા ઉમેદવાર છે, તેઓ અલગ અલગ વોર્ડોમાં ફેરણી કરી રહ્યા છે. આજરોજ Vadodara શહેરના છાણી વિસ્તારમાં સરદારભાઈ વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુથી તેઓ આજે ફેરણીની શરૂઆત કરી છે. વોર્ડ નંબર 1 અને આ જ વોર્ડની અંદર જ્યારે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, શિક્ષણ સમિતિના મિનેશભાઈ પંડ્યા, વોર્ડ પ્રમુખ નરેશભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, અનેક રાજકીય આગેવાનોની વચ્ચે જ્યારે જોરશોરથી પ્રચારમાં લાગ્યા હોય. જી હેમાંગભાઈ, આજે વોર્ડ નંબર 1માં ફેરણી સ્વરૂપે જ્યારે બાઇક રેલી યોજાઈ હોય તે અંતર્ગત અનેક યુવા કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, શું કહેવા માંગો છો?
જી ચોક્કસ, જે રીતે આપ જોઈ શકો છો કે આ લોકફેરણીની રેલી નહીં પરંતુ એક રેલો છે. જે પ્રકારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે મળી અને આ અમારા રાવપુરા વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક શ્રી આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા Vadodara મહાનગરના ડેપ્યુટી મેયર શ્રીમાન ચિરાગભાઈ બારોટ, આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા, આ શહેર સંગઠનના હોદ્દેદારો લાલાભાઈ, અશોકભાઈ અને તમામ વોર્ડ નંબર 1ના પ્રમુખ મહામંત્રી, સર્વે મોરચાના કાર્યકર્તાઓ અને મહિલા મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી ખૂબ મોટી સંખ્યામાં સ્વાગત સત્કાર થઈ રહ્યો છે. લોકોનો વિશ્વાસ મળી રહ્યો છે, લોકોનું સન્માન મળી રહ્યું છે.
જી, લોકોનું સન્માન મળી રહ્યું છે, લોકોનો સત્કાર મળી રહ્યો છે. જય જય શ્રી રામ, અબકી બાર 400 પારના નારા સાથે ભારતીય જનતા પાર્ટીનો હરેક એક કાર્યકર્તા
મજામાં લહેર આપજો.
જય જય શ્રી રામના નારા સાથે યુવા કાર્યકર્તાઓ સાથે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા સાહેબ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. સર, વોર્ડ નંબર 1માં જોરશોરથી પ્રચાર વચ્ચે રેલી નહીં પણ રેલો નીકળી રહ્યો છે, ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે, શું કહેવા માંગો?
ભારતીય જનતા પાર્ટીના Vadodara લોકસભા મત વિસ્તારના Gujarat ના સૌથી યુવાન અને સુશિક્ષિત એવા ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી, જ્યારથી એમના નામની જાહેરાત થઈ છે ત્યારથી વિજય સંકલ્પ સાથે ભવ્ય રેલીઓનું આયોજન થઈ રહ્યું છે અને Vadodara શહેરના તમામે તમામ વિસ્તારમાં તેમને અભૂતપૂર્વ આવકાર મળી રહ્યો છે. ત્યારે આજે Vadodara શહેરના વોર્ડ નંબર 1માં રાવપુરા વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓની સાથે, આ વિસ્તારના અમારા નેતાઓ અને બધા જ લોકોની સાથે, કાર્યકર્તાઓની નેતાઓની સાથે અને સમાજના અગ્રણીઓ સાથે આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી રેલી છે અને આપે કીધું તે પ્રમાણે રેલી નહીં પરંતુ રેલો, આ એક જનતાનો અભૂતપૂર્વ પ્રતિસાદ છે. આ જે પ્રતિસાદ છે તે નરેન્દ્રભાઈ મોદીજીના કામોનો પ્રતિસાદ છે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રનિષ્ઠાના જે મુદ્દાઓ છે તેનો આ પ્રતિસાદ છે. અને વર્ષોથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો પર વિશ્વાસ રાખીને Vadodara ની જનતા, Vadodara ના મતદારો જે મતો આપી રહ્યા છે, તે જ પ્રકારે આ વખતે પણ આપના માધ્યમથી Vadodara શહેરના તમામ મતદારોને વિનંતી કે આપણા ભારતીય જનતા પાર્ટીના Gujarat ના સૌથી યુવાન, સુશિક્ષિત, લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશીને સૌથી વધુ બહુમતીથી આપણે જીતાડીએ અને Vadodara માંથી એક ખૂબ સશક્ત અને મજબૂત કમળ ભારતીય જનતા પાર્ટીનું દિલ્હી ખાતે જાય અને તેનાથી Vadodara નો જે વિકાસ થઈ રહ્યો છે, Vadodara ની જે આંતરમાળખાકીય સુવિધાઓનો વધારો થઈ રહ્યો છે અને જ્યારે આપણે એક નેમ લીધી કે સુંદર Vadodara ને અતિ સુંદર બનાવવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે તે પ્રયત્નોમાં એક મોટી તાકાત આપણે ઉમેરી શકું છું. એટલા માટે જ આપ સૌને હું વિનંતી કરું છું કે આપ જંગી બહુમતીથી આપણા ઉમેદવાર શ્રી હેમાંગભાઈને જીતાડીએ.
અમારી સાથે શિક્ષણ સમિતિના મિનેશભાઈ પંડ્યા પણ જોડાઈ ગયા છે, તેઓ સાથે વાતચીત કરીશું. વોર્ડ નંબર 1માં જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે. ડોક્ટર હેમાંગ જોશીને વધુમાં વધુ મતોથી જીતવા માટેની એક હાકલ કરી રહ્યા છે, ત્યારે આપ પણ ઉપસ્થિત રહ્યા છો, શું કહેવા માંગો છો?
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ ત્યારે Vadodara શહેરના લોકસભા ઉમેદવાર તરીકે Gujarat ના સૌથી યુવા શિક્ષિત ઉમેદવાર અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જેમણે 1.5 વર્ષ સુધી મારી સાથે સાથી ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું છે, હવે હેમાંગભાઈ, ડૉક્ટર હેમાંગભાઈ જોશીની ત્યારે વરણી કરી છે. આપ જોઈ શકો છો, છેલ્લા 15 દિવસથી Vadodara શહેરમાં અલગ અલગ વોર્ડમાં ફેરણી સ્વરૂપે ઉમેદવાર પ્રચાર કરી રહ્યા છે. લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. હું આપને ચોક્કસ એક ખાતરી આપું છું કે Vadodara શહેરમાં જંગી બહુમતીથી Vadodara નું એક કમર દિલ્હી ખાતે મોકલીશું અને દરેક નગરજનોને એક અપીલ કરું છું કે 7મી તારીખે ભારી મતદાન કરીને Vadodara શહેરનું કમર દિલ્હી પહોંચાડે એવી સૌની પાસેથી અપીલ કરું છું.
મિનેશભાઈ, આ તો તમારી ટીમના માણસ છે હેમાંગભાઈ જોશી, ઘણો બહોળો અનુભવ તમને હશે કે તેમના વર્ચસ્વ કામ કરવાની પ્રતિનિધિ કેવી શું લાગી રહ્યું છે, Vadodara શહેરના વિકાસને કઈ ગાથાએ પહોંચાડશે?
Vadodara શહેરમાં સાથી ઉપાધ્યક્ષ તરીકે મારી સાથે 1.5 વર્ષથી કામગીરી કરેલી છે. Vadodara શહેરમાં શિક્ષણ ક્ષેત્રે બી અલગ અલગ પ્રકારની પ્રતિભા ધરાવીને શિક્ષણને કેવી રીતે આગળ વધારવાનું અને મારે 121 શાળાઓમાં 50,000 જેટલા બાળકોને શિક્ષણ કેવી રીતે આગળ આપવાનું, એ લોકોમાં કેવી રીતે સર્વાંગી વિકાસ થાય એ સાથે રહીને અમે કામ કરેલું છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આગામી સમયમાં સાંસદ થયા પછી Vadodara શહેરની શિક્ષણ સમિતિને બી કોઈ જાતનો બાળકોને ફાયદો થાય, શિક્ષણમાં શિક્ષણનું સ્તર સુધરે, બાળકોનો અલગ અલગ પ્રકારનો વિકાસ થાય, એના માટેના પ્રયત્નો ચોક્કસ કરશે.
સાથે વોર્ડ પ્રમુખ પણ જોડાયા છે નરેશભાઈ. આ જ વિસ્તાર અને આ વિસ્તારની અંદર સારું એવું મેનેજમેન્ટ, સારી એવી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે, ખૂબ જાજી એવી મહેનત લાગતી છે. વોર્ડ પ્રમુખ પણ અમારી સાથે છે. વોર્ડ પ્રમુખ શ્રી, શું કહેવા માંગો છો? મોટી સંખ્યામાં આજે નાનામાં નાની ગલીઓમાંથી આટલો મોટા માત્રામાં જ્યારે પ્રતિસાદ મળી રહ્યો છે, ખૂબ મોટી મહેનત.
ચોક્કસ બિરેનભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું જણાવીશ કે આ એક જીતની રેલી છે, વિજયની રેલી છે. ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસના ઉમેદવારનો કોઈ પણ પ્રકારનો ચાન્સ જ નથી, કેમ કે જે પ્રમાણે હેમાંગભાઈ જોશીને પ્રતિસાદ મળી રહ્યો છે અને જે લોકોમાં ઉત્સાહ છે, લોકો એવું કહે છે કે કોઈ પણ જગ્યાએ કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા દેખાતો નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના Vadodara મહાનગરના અધ્યક્ષ અને આ જ વિધાનસભાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લા અને આપણા ઉમેદવાર હેમાંગભાઈ જોશી અને ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ જે તાકાતથી કામે લાગી છે, એ તાકાતની સામે કોંગ્રેસના એક પણ લોકોનો કોઈ પણ જગ્યાએ ચાન્સ નહીં અને ભૂલથી બી સામે આવશે તેનો રસ્તો બી થઈ જશે.
નરેશભાઈ, આ વોર્ડ એટલે 32 દાંતોની વચ્ચે એક જીભે રાજ કરવાનું છે એવો વોર્ડ છે, શું કહેવા માંગો છો? મેનેજમેન્ટ તમારું કઈ પ્રકારનું?
મેનેજમેન્ટ એટલે આ એક લોકસભાની બહુમતીથી જીત તો થવાની જ છે અને આવેના ભવિષ્યમાં તમને આ પ્રકારની જે જૂના લોકો આવું કહી ગયા છે ને કહેવત ભૂલાડવા માટે કાં તો એ જે ચીલો પાડેલો છે એને હટાવવા માટે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન રહેશે અને અમારી જીત પણ થશે.
મહામંત્રી સત્યન ગુલાબકર પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. સર, જોરશોરથી પ્રચારની વચ્ચે વોર્ડ નંબર 1માં ફેરણી થઈ રહી છે, લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે, શું કહેવા?
ખૂબ અનેરો ઉત્સાહ છે. એક યુવા કમળ Vadodara થી દિલ્હી જાય એના માટેની જે કટિબદ્ધતા છે Vadodara ની, એ આજે વોર્ડ 1ની ફેરણીમાં પણ દેખાઈ રહી છે. મારા ધારાસભ્યશ્રી અને દંડક એવા બાળુભાઈ શુક્લા સાહેબના નેતૃત્વમાં અને માર્ગદર્શનમાં જ્યારે આટલી આ ફેરણી થઈ રહી છે, ત્યારે આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટી આ વખતે વિક્રમી લીડથી જીતે એવો સંકલ્પ દરેક કાર્યકર્તાએ કર્યો છે. એના માટેની પૂરતી મહેનત કરી રહ્યા છે અને એનું પરિણામ 4 જૂને દેખાશે.
મહેનત કરી હોય અને પછી પરિણામ જે દિવસે જોવાનું આવતું હોય અને એ જ દિવસે પરિણામનો જે ઉત્સાહ હોય, ઉમંગ હોય, છાણીનું નામ આવે અને છાણીનું નામ આવે એટલે લાલાભાઈ એ નામ નાનામાં નાના કાર્યકર્તાને યાદ છે. અમારી સાથે લાલાભાઈ જોડાયા છે. લાલાભાઈ, શું કહેશો? અહીંયા તમામ નાનામાં નાનો મતદાર તમને નામથી બોલાવે છે, લોકોના હૃદયમાં એક સ્થાન અલગ છે તમારું, એક આગવું પ્રતિનિધિત્વ છે અને તે જ પ્રમાણે ડોક્ટર હેમાંગ જોશીના પ્રચારમાં આપ નીકળ્યા.
ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે. મોદી સાહેબની લોકચાહના, પાટીલ સાહેબની લોકચાહના અને અમારા અગ્રણી બાલુભાઈ શુક્લા, અમારા દંડક અને રાવપુરાના અમારા ધારાસભ્ય અને મારા વિસ્તારના એમની લોકચાહના. હું બહુ નાની જ ઉંમરથી રાજકારણમાં છું, એટલે આખું ગામ મને ઓળખે છે. ગામ પંચાયત પણ લડતો હતો ત્યારથી હું રાજકારણમાં છું. એટલે ગામમાં દરેક સમાજનો પ્રેમ મારી સાથે છે અને દરેક સમાજ ભારતીય જનતા પાર્ટીનું જ છે. કોંગ્રેસનું કોઈ નામ નિશાન છાણીમાં છે જ નહીં, કોઈ કોંગ્રેસનો ઝંડો પણ નથી લાગેલો. આ મારા છાણીની એક તાકાત છે. ભારતીય જનતા પાર્ટી સૌથી વધુ વોટે છાણીમાંથી નીકળશે. જેમ બાલુભાઈ શુક્લાનો પહેલું જ વિનિંગમાં અમે 11,000 પ્લસ નીકળ્યા હતા, એમ હેમાંગભાઈનામાં બી પ્લસ નીકળીશું એવી અમારી આજે આશા છે.
હેમાંગભાઈ જોશી કેટલા લીડ મારશે, શું લાગી રહ્યું?
હેમાંગભાઈ જોશી Vadodara શહેર અને વાઘોડિયા અને સાવલીનું લીડ ટોટલ 9 લાખ પ્લસ મારશે.
9 લાખ પ્લસનું ટાર્ગેટ છે. મિત્રો, મુસ્લિમ સમાજના લોકો પણ ડોક્ટર હેમાંગ જોશીનું સ્વાગત કરી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા કે છે કે સર્વ સમાજ, ધર્મ, જ્ઞાતિ, વર્ણથી પરે એક દુનિયા છે ને એ દુનિયા એ ભારતીય જનતા પાર્ટીનું મિશન છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર લોકસભાના યુવા ઉમેદવાર અને લોકલાડીલા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડોમાં ફેરણી કરી રહ્યા છે. આજે વોર્ડ નંબર 1માં ફેરણી કરી, બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોનો વિશ્વાસ અને લોકોનો જે ઉત્સાહ છે તે જોઈને લાગી રહ્યું છે કે અબકી બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકારનો નારો અહીંયા સાર્થક થશે. કેમેરામેન જીતુ સાથે હું Spark Today News Vadodara.